હવે જોઈએ મૂળના પ્રદેશો. સૌથી પહેલા તો આકૃતિમાં મૂળના વિવિધ પ્રદેશો આપેલા છે કે જેમાં સૌથી પહેલા આપણે જોઈએ મૂળ ટોપી. તો આ છે મૂળ ટોપી. મૂળ ટોપી વિશે કેટલુંક જોઈએ. તો સૌથી પહેલા તો મૂળ ટોપીનું કાર્ય જોઈએ. જેમ ટોપી પહેરવાથી આપણા શરીરને એટલે કે આપણા માથાને રક્ષણ મળે છે, તેવું જ કંઈક કાર્ય મૂળ ટોપીનું છે. એટલે કે મૂળ ટોપીનું મુખ્ય કાર્ય છે રક્ષણ આપવું. એટલે કે મૂળ ટોપી એ વર્ધમાન કોષોની બનેલી વર્ધીય પ્રદેશ. તો આવા વર્ધીય પ્રદેશની આસપાસ ગોઠવાય છે મૂળ ટોપીના કોષો અને તેને રક્ષણ આપે છે. તો આમ વર્ધીય પ્રદેશને રક્ષણ આપનાર કોષો એટલે કે મૂળ ટોપીના કોષો. હવે મૂળ ટોપી એ જ્યારે જલજ વનસ્પતિમાં હોય, જલજ વનસ્પતિમાં મૂળ ટોપી હોય તો તેને કહેવામાં આવે છે મૂળ ગોહ. મૂળ ગોહ કે જે જલજ વનસ્પતિમાં આવેલી હોય છે. આવી જલજ વનસ્પતિમાં મૂળ ગોહ એ હોય છે એક શિથિલ આવરણ તરીકે, એટલે કે જલજ વનસ્પતિમાં શિથિલ આવરણ તરીકે આવેલી મૂળ ટોપી તેને કહેવામાં આવે છે મૂળ ગોહ.
આવી મૂળ ટોપી ધરાવતી વનસ્પતિનું ઉદાહરણ જોઈએ તો તે છે કેવડો. ઉદાહરણ છે કેવડો. તો આમ મૂળ ટોપીને કારણે વનસ્પતિના મૂળના વર્ધીય પ્રદેશને રક્ષણ મળે છે. તો હવે આ વર્ધીય પ્રદેશ ક્યાં છે તે જોઈએ. મૂળ ટોપી એટલે કે બહારનું વર્ધીય પ્રદેશની બહાર ફરતેનો આવરણ, આ બધા કોષો મૂળ ટોપીના હોય છે. હવે વર્ધીય પ્રદેશ જોઈએ તો આ વિસ્તાર છે વર્ધીય પ્રદેશ. તો હવે વર્ધીય પ્રદેશ વિશે જોઈએ. વર્ધીય પ્રદેશ, તો વર્ધીય પ્રદેશમાં સૌથી પહેલા છે કે આ વર્ધીય પ્રદેશ એ વર્ધમાન કોષોનો બનેલો છે. આ વર્ધમાન કોષો એ એવા કોષો છે કે જે સતત વિભાજન પામે, એટલે કે વર્ધીય પ્રદેશ એ સતત વિભાજન પામતા વર્ધમાન કોષોનો બનેલો છે. આ કારણે વર્ધમાન કોષોને કારણે સતત અને સતત નવા કોષો ઉમેરાતા રહે છે. હવે વર્ધમાન કોષોની કેટલીક લાક્ષણિકતાઓ જોઈએ કે વર્ધમાન કોષો કેવા હોય છે. તો સૌથી પહેલા તો વર્ધમાન કોષો એ કદમાં નાના હોય છે. ઉપરાંત આ કોષો જીવરસથી ભરેલા હોય છે અને આ કોષોની દિવાલ પાતળી હોય છે, એટલે કે વર્ધમાન કોષો પાતળી દિવાલ ધરાવતા હોય છે. તો આમ મૂળ ટોપી એ વર્ધમાન કોષોના બનેલા વર્ધીય પ્રદેશને આવરીને ગોઠવાયેલી હોય છે કે જે વર્ધમાન કોષોને રક્ષણ આપે છે. આ વર્ધમાન કોષો એ સતત વિભાજન પામીને નવા અને નવા કોષો ઉમેરતા રહે છે. ત્યારબાદ વર્ધમાન કોષો બાદ આવેલો વિસ્તાર છે તેને કહેવાય છે વિસ્તરણ પ્રદેશ. તો આ પૂરેપૂરો વિસ્તાર છે વિસ્તરણ પ્રદેશનો. આ સમગ્ર વિસ્તાર એ વિસ્તરણ પ્રદેશ છે. તો હવે વિસ્તરણ પ્રદેશ વિશે જોઈએ. વિસ્તરણ પ્રદેશ. આ વિસ્તરણ પ્રદેશ કેવો હોય છે? તો કે વિસ્તરણ પ્રદેશમાં જે કોષો હોય છે તે કોષો કદ અને લંબાઈમાં ઝડપી વધે છે. એટલે કે આ કોષોનું કદ અને લંબાઈ વધુ હોય છે, એટલે કે તેઓ ઝડપથી વધતા રહે છે. આ ઉપરાંત કદ લંબાઈમાં તો વધે જ છે, આ ઉપરાંત ઘેરાવામાં પણ વધે છે. ઘેરાવો એટલે કે તેનો ઝડપથી અને ઝડપથી વિકાસ થાય છે. એટલે કે વિસ્તરણ પ્રદેશના કોષો કદ, લંબાઈ અને ઘેરાવામાં સતત વધતા રહે છે. વિસ્તરણ પ્રદેશની ઉપર આવેલું હોય છે પરિપક્વન પ્રદેશ. તો આ સમગ્ર પ્રદેશ છે પરિપક્વન પ્રદેશ. તો આ પરિપક્વન પ્રદેશ તેના વિશે જોઈએ તો હવે પરિપક્વન પ્રદેશના કોષો ની પહેલી લાક્ષણિકતા છે કે તેઓ વિભેદન પામે છે, એટલે કે પરિપક્વન પ્રદેશના કોષો હવે કોઈ એક ચોક્કસ કાર્ય કરવા માટે તૈયાર થયેલા હોય છે. વિભેદન પામે તેને કારણે પેશીની રચના થાય છે. આ ઉપરાંત બીજી લાક્ષણિકતા છે કે પરિપક્વન પ્રદેશમાં નાજુક અને પાતળા મૂળ રોમ ઉત્પન્ન થાય છે, કે જે અહીંયા બતાવેલું છે. મૂળ રોમ એ પરિપક્વન પ્રદેશમાંથી ઉત્પન્ન થાય છે, કારણ કે પરિપક્વન પ્રદેશના કોષો વિભેદન પામીને પેશી રચના તૈયાર કરે છે. આ જ કારણે પરિપક્વન પ્રદેશનું બીજું નામ છે મૂળ રોમ પ્રદેશ. અને તેને કારણે મૂળ રોમ ઉત્પન્ન થાય તેવા મૂળ રોમ પ્રદેશ પછીના સ્થાયી મૂળમાંથી નવી શાખાઓ પણ ઉત્પન્ન થાય છે. આમ મૂળના ચાર પ્રદેશ છે કે જેમાં પરિપક્વન પ્રદેશ, વિસ્તરણ પ્રદેશ, વર્ધીય પ્રદેશ અને મૂળ ટોપી આવેલા હોય છે. મૂળ ટોપી એ મૂળની સૌથી અને સૌથી અગ્ર બાજુએ હોય છે. ત્યારબાદ વર્ધીય પ્રદેશ ગોઠવાય છે. વર્ધીય પ્રદેશ બાદ વિસ્તરણ પ્રદેશ અને અંતમાં પરિપક્વન પ્રદેશ અથવા તો તેનું બીજું નામ છે મૂળ રોમ પ્રદેશ આવેલા હોય છે. હવે જોઈએ મૂળના કાર્યો. તો મૂળના કાર્યોને મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત કરી શકાય છે, જેમ કે મૂળના કાર્યોમાં સમાવેશ થાય છે મૂળના સામાન્ય કાર્યો અને મૂળના વિશિષ્ટ કાર્યો. આ પૈકી સૌથી પહેલા જોઈએ મૂળના સામાન્ય કાર્યો, કે જેમાં સમાવેશ થાય છે સ્થાપન અને શોષણ. તો સૌથી પહેલા જોઈએ સ્થાપન. તો સ્થાપન એટલે વનસ્પતિને જમીનમાં પ્રસ્થાપિત કરવી. વનસ્પતિને જમીનમાં પ્રસ્થાપિત કરવી તે ક્રિયાને કહેવામાં આવે છે સ્થાપન. એટલે કે મૂળને કારણે હવે વનસ્પતિ ચલિત થતી નથી, એટલે કે એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકતી નથી, કારણ કે મૂળને કારણે વનસ્પતિ જમીનમાં સ્થાપિત થઈ જાય છે, પ્રસ્થાપિત થઈ જાય છે, તેનું જમીનમાં એક ચોક્કસ સ્થાન નિશ્ચિત થઈ જાય છે. આ ક્રિયાને કહેવામાં આવે છે સ્થાપન. જ્યારે શોષણ એટલે વનસ્પતિના મૂળનું મુખ્ય કાર્ય જે છે તે જેમ કે પાણી અને વિવિધ પદાર્થોનું શોષણ કરવું. વનસ્પતિ એ જમીનમાંથી પાણી તેમજ વિવિધ ક્ષાર અને પોષક પદાર્થોનું શોષણ કરે છે કે જે મૂળ દ્વારા પ્રકાંડ અને પર્ણ સુધી પહોંચે છે. તો આ સમગ્ર કાર્ય મૂળનું શોષણનું કાર્ય કહેવામાં આવે છે. આમ વનસ્પતિના મૂળના સામાન્ય કાર્ય બે છે, એક સ્થાપન અને બીજું શોષણ. હવે તેના વિશિષ્ટ કાર્યો વિશે વાત કરીએ તો મૂળના વિશિષ્ટ કાર્યો એટલે એવા કાર્યો કે જેના માટે મૂળને અનુકૂલન સાધવા પડે છે. એટલે કે મૂળને વિશિષ્ટ અનુકૂલનો સાધવા પડે છે અથવા અનુકૂલિત થવું પડે છે. અને વિશિષ્ટ કાર્યોમાં જોઈએ તો તેમાં મૂળને જે તે અંગમાં રૂપાંતર થવું પડે છે. આમ મૂળ અનુકૂલન સાધીને અન્ય અંગમાં રૂપાંતર થાય અને તેના દ્વારા જે કાર્ય થાય તેવા કાર્યને કહેવામાં આવે છે વિશિષ્ટ કાર્યો. જેમ કે પહેલું કાર્ય છે ખોરાક સંગ્રહ કરવાનો. ત્યારબાદ ખોરાક સંગ્રહ કરવા ઉપરાંત બીજું કાર્ય છે કે જે વિશિષ્ટ કાર્યમાંનું એક છે, તે છે યાંત્રિક આધાર. ત્રીજું કાર્ય છે આરોહણ. ચોથું કાર્ય છે પ્રકાશ સંશ્લેષણ. પાંચમું શ્વસન. છઠ્ઠું કાર્ય ભેજ શોષણ. સાતમું કાર્ય પરોપજીવન. આઠમું કાર્ય સહજીવન અને નવમું કાર્ય છે પ્રજનન, એટલે કે વાનસ્પતિક પ્રજનન કે જે વનસ્પતિ દ્વારા થાય છે તે. આમ મૂળના મુખ્યત્વે બે પ્રકારના કાર્યો છે, સામાન્ય કાર્યો અને વિશિષ્ટ કાર્યો. હવે વિશિષ્ટ કાર્યોમાં ખોરાક સંગ્રહ, આ યાંત્રિક આધાર, આરોપણ, પ્રકાશ સંશ્લેષણ, શ્વસન, ભેજ શોષણ, પરોપજીવન અને સહજીવન ઉપરાંત પ્રજનનનો સમાવેશ થાય છે.